સ્વાધ્યાયપોથી ધોરણ 8 ભાગ 5, પ્રકરણ 12, ગુજરાતી, નવા વર્ષના સંકલ્પો. સ્વાધ્યાયપોથીના પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમે સંકલ્પો ક્યારે કરો છો? શું નવા વર્ષના દિવસે તેમજ મારા જન્મદિવસના દિવસે સંકલ્પો કરું છું? પ્રશ્ન 2, વહેલા ઉઠવાની મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક શા માટે કહે છે? લેખક રોજ 7 વાગે ઉઠવાને બદલે 5 વાગે ઉઠે તો વર્ષે 720 કલાક બચે. 50 વર્ષની જિંદગીમાં 37,000 કલાક એટલે કે જિંદગીમાં 4 વર્ષનો વધારો થાય છે. પ્રશ્ન 3, ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશા દિશામાં ગાજી રહ્યો પાઠના આધારે વિધાન સમજાવો. જવાબ, કેમ કે તેમની ચા છોડવાની આદત કે સંકલ્પ તેમના માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં તેમનો સંકલ્પ જીવતો રહ્યો હતો. પ્રશ્ન 4, તમે લીધેલા સંકલ્પોની યાદી બનાવો. તો રોજ સવારે નિયમિત રીતે 7 વાગે ઉઠી જવું અને ક્યારેય ખોટું બોલવું નહીં. પ્રશ્ન 5, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા જણાવો. તો રોજ સવારે વહેલા ઉઠીને યોગ વ્યાયામ કરવા, જેથી દિવસભર તાજગી અને નિરોગી રહી શકાય. પ્રશ્ન 2, નીચેનો ફકરા વાંચી તેના આધારે પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? જવાબ, સૂર્ય ઉગે અને ઝાકળ જતું રહે તેમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબો સમય ટકી શકતા નથી. પ્રશ્ન 2, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? જેમ વંટોળિયો સમય જતો વિખેરાઈ જાય છે તેમ સંકલ્પ પણ વિખેરાઈ જાય છે. પ્રશ્ન 3, શિયાળામાં શરદી આપણા શરીર પર પકડ જમાવે છે. આ વાક્યને રૂઢિપ્રયોગ ફકરામાંથી શોધીને લખો. તો શરદીનું મોજું. પ્રશ્ન 4, નિરુત્સાહ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો નિરુત્સાહનો વિરોધી શબ્દ છે ઉત્સાહ.
નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. પાવન એટલે પવિત્ર, ઉત્સવ એટલે બેસતું વર્ષ અથવા નવો તહેવાર અથવા તહેવાર. પ્રશ્ન 3. તમે સાંભળેલા કે વાંચેલા વિનોદી પ્રસંગનું વર્ણન લખો. તો જવાબ. પ્રસંગ: મારા ભાઈને સમોસા ખૂબ જ ભાવતા હતા, પરંતુ તેને લીલા શાકભાજી બિલકુલ ભાવતા ન હતા. એટલે મારી માતા લીલા શાકભાજી રાખીને સમોસા બનાવતી હતી અને ખૂબ જ આનંદથી સમોસા મારો ભાઈ ખાઈ લેતો હતો. પ્રશ્ન 4. નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરાને ફરીથી લખો. તો અહીંયા આપણે ફકરો લખેલો જ છે. પ્રશ્ન 5. નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને તેની નીચે લીટી દોરો. 1. વૃક્ષ પર 7-8 પક્ષીઓ બેઠા હતા, જેમાં દ્વંદ્વ સમાસ 7-8. બગીચામાં અહીં તહીં ઝાડના પાંદડા પડ્યા હતો, અહીંયા આવશે અહીં તહીં. તે જ રીતે ત્રીજા વાક્યમાં ભાઈ બહેન, ચોથા વાક્યમાં કૃષ્ણ સુદામા, પાંચમા વાક્યમાં શાકભાજી, છઠ્ઠા વાક્યમાં રાત દિવસ અને સાતમા વાક્યમાં હાડ માંસ. ચલો, પ્રશ્ન 6. નીચેના વાક્યો વાંચો, સમજો અને લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. 1. પડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાને ગુસ્સા પર કાબુ રહ્યો નહીં. તો અહીંયા ગુસ્સા પર કાબુમાં ન રહવો એટલે કે મિજાજ છટકવો. કારની રેસમાં તેણે વધેલા મંત્રમુગ્ધ કરી દીધા. સોરી, કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા. તો મંત્રમુગ્ધ કરી દેવા એટલે ગાંડા બનાવવું. તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી હતી, એટલે કે દસે દિશામાં ગાજવું. 4. સંતોએ જીવનમાં મોહમાયા છોડવાની વાત કરી છે. તો મોહમાયા છોડવાની એટલે માયા મૂકવી. મેળામાં જવાની વાત સાંભળી મનીષના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો. તો અહીંયા આંખમાં ચમક આવવી. ચલો, નીચે જોડણીવાળો શબ્દો શોધીને લખો. તો નિયમિત, એન્જિન, ધનુષ, હરીફાઈ અને પૂર્ણિમા. અહીંયા બાજુમાં આપણે જે લખેલા છે તે.